અને નંદનો અર્થ બતાવ્યો, જે આનંદ આપે એ જ નંદ છે. બીજાને આનંદ જુઓ, જે બીજાને જશોદા એટલે યશ અને આનંદ એ બંને જ્યારે મળે, બંનેનું લગ્ન થાય ત્યારે એમાંથી હસી એટલે આનંદ બીજો પ્રગટ થાય છે. આનંદ એટલે કૃષ્ણ. તો અહીંયા રુચિર રૂપ ધરી પ્રભુ કહી જાય. યશોદા બે હાથ જોડી અને પૂતનાને કહે, આવો આવો બેન, બેસો બેસો. પૂતનાએ મનમાં મનમાં વિચાર કર્યું, પણ પૂતના એ પવિત્રતા નથી. પૂતનાની આંખ છે ચારે બાજુ ફરે છે, પણ માં યશોદા ઓળખી નથી શકતા, કારણ કે માણસની બુદ્ધિ માણસની આંખ ઉપરથી પારખી શકાય છે. માણસની બુદ્ધિ છે એમની આંખ એનું દર્શન કરાવે છે, એટલે પોતાના આંખ ફેરવે ખ્યાલ નથી. માને એમ થયું કે બેન આ એકાદી કદાચ બાકી રહી ગઈ છે છે કઈ લેવામાં, એટલે આવી છે. થોડો સમય થયો, પૂતનાના મનની અંદર એવા અનેક વિચાર આવે છે. આ પૂતના કોણ છે એ તમને કહું. બીજા જન્મમાં પૂતના ગયા જન્મમાં એ બલિની દીકરી હતી, એનું નામ હતું રત્નમાલા. રત્નમાલા જ્યારે બલિ ભગવાન માંગવા આવે ને ત્યારે સામે ઉભેલી, પણ એને જોઈને એને થોડો મોહ થયો છે કે આવો મારે દીકરો જન્મ થાય, બાર વર્ષનો વામન સ્વરૂપ હતું, તો હું સ્તનપાન કરાવું, એવો એને સંકલ્પ થયો છે. જ્યારે વામન ભગવાન વિરાટ થયા ત્યારે પાછું એને એમ થયું કે આને તો મારી નાખવો જોઈએ. આને કારણે બલિની દીકરી છે ને એમનું નામ છે રત્નમાલા. બધી જ ભાગવતનો ખુલાસો છે અહીંયા. મેં તમને કીધું એવા વક્તા પાસેથી તમે જ્ઞાન લો જેથી કરીને કોઈ ભ્રમ ન થાય.